જય શ્રી કૃષ્ણ. બોટાદના રહેવાસી કિશોરભાઈ ચૌહાણ, એમનો દીકરો ખેડાનું રાઉન્ડ પાસ થઈ ગયો છે. ખેડાનું ગ્રાઉન્ડ દોડવામાં પાસ થઈ ગયો છે. તો કિશોરભાઈ, આપને અને આપના દીકરાને ખૂબ ખૂબ અભિનંદન. ખુશીનો પાર ન હોય કાં ભાઈ? અને કિશોરભાઈના ઘરે દીકરીનો જન્મ થયો છે અને એમણે મને કોમેન્ટમાં કહ્યું હતું કે બેન, અમારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો છે, તો તમે એક વીડિયો બનાવો. તો કિશોરભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. આપના ઘરે લક્ષ્મીનો અવતાર થયો, તો તમારી દીકરીને માટે તમે મને કહ્યું છે એટલે એક નાનકડી એવી કડીથી એને વધાવી લઈએ. મારે ઘેર દીકરીનો અવતાર, મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારી લાડલીને જોઉં જ્યારે જ્યારે ત્યારે હામે મોગલ દેખાય. મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર દીકરીનો અવતાર. તો કિશોરભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. તમારા ઘરે લક્ષ્મીના પણ પગલાં થયા અને તમારા દીકરા ગ્રાઉન્ડમાં પણ પાસ થઈ ગયા, તો ખરેખર હરખનો અનુભવ થાય, હરખ આવે એવી સરસ તમે વાત કરી. તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ. સૌ સુખી રહેજો, ખુશ રહેજો.